જમાલપુરમાં નશામાં ધૂત શખ્સે વસંત રજબ ચોક પાસે પાર્ક કરેલી 15 રિક્ષામાં તોડફોડ કરીને આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સલમાન ઉર્ફે કણી નામનો શખ્સ નશાની હાલતમાં અહીં પાર્કિંગ કરેલી 15 જેટલી રિક્ષાઓમાં તોડફોડ કરીને ફરાર થઈ ગયો હતો. ત્યારે ગાયકવાડ હવેલી પોલીસે આરોપીની ધરપકડ કરી ઘટના સ્થળ પર લઈ જઈને આરોપીનો ખોફ દૂર કરવા માટે લોકો પાસે જાહેરમાં માફી પણ મંગાવી હતી. પકડાયેલ આરોપી વિરુદ્ધ અગાઉ 30 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં શબાબમાંથી સતીશ બની હિન્દુ યુવતીનું શારીરિક શોષણ કરનાર હોમગાર્ડ જવાનની પોલીસે ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ 2021માં મણિનગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતા આરોપી શબાબ શેખે વાહન ચેકિંગના નામે કોમ્પ્યુટર ક્લાસીસ જતી દુષ્કર્મ પીડિત યુવતીનો મોબાઈલ નંબર મેળવ્યો હતો, જે બાદ તેને પ્રેમજાળમાં ફસાવી યુવતી સાથે બે વખત મૈત્રી કરાર કરાવ્યા હતા અને યુવતીને મુસ્લિમ ધર્મ સ્વીકારવા દબાણ કરતો હતો. ત્યારે યુવતીની ફરિયાદના આધારે અમરાઈવાડી પોલીસે આરોપી શબાબ શેખની ધરપકડ કરી છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાંથી દેશની સૌથી મોટી ડિજિટલ એરેસ્ટની ઘટના સામે આવી છે, જેમાં તમારા ફોનથી લોકોને વાંધાજનક મેસેજ કરવામાં આવ્યા છે અને જે પોસ્ટ કરો છો તે વાંધાજનક હોવાથી તમારી ધરપકડ કરવામાં આવશે તેવું કહીને કંબોડિયાની ગેંગ દ્વારા ગાંધીનગરમાં રહેતા વૃદ્ધ મહિલા ડોક્ટરને સતત 3 મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને આ દરમિયાન આરોપીઓએ આ વૃદ્ધ મહિલા પાસેથી 19.24 કરોડ પડાવી લીધા હતા. ત્યારે 1 કરોડની રકમ સુરતના વલથાણમાં રહેતા લાલજી બલદાણિયાના એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ હોવાથી સ્ટેટ સાયબર ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે.